Welcome to Laxmi Food. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો ચાલો આજે આપણે પંજાબીની સાથે ખવાતી જીરા રાઈસ અને દાલ ફ્રાય બનાવવાના છીએ. તો ઘણીવાર આપણને એમ લાગે કે આજે ઓછી ભૂખ છે, તો આપણે ફટાફટ જીરા રાઈસ દાલ ફ્રાય બનાવી લઈએ છીએ. તો એના માટે હું અહીંયા એક મોટી વાટકી તુવેરની દાળ અને નાની વાટકી મગની દાળ લઉં છું. 100 ગ્રામ તુવેરની દાળ અને 50 ગ્રામ મગની દાળ લેવાની છે. હવે એને સરસ હું ગરમ પાણીમાં બે વખત સરસ ધોઈ અને કુકરમાં લઈ લઉં છું અને એની અંદર આપણે 2થી 3 ગ્લાસ જેવું પાણી એડ કરવાનું છે. દાળ ડૂબી જાય અને ઉપરથી થોડુંક રહે એટલું પાણી નાખવાનું છે અને એમાં મીઠું અને હળદર નાખી અને દાળને 5થી 10 મિનિટ માટે પલાળી રાખવાની છે. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી લઈશું અને 3 વિસલ થવા દઈશું. ત્યાં સુધી આપણે એક તપેલીની અંદર ચોખા લઈ લેવાના છે. અહીંયા મેં બાસમતી ચોખા લીધેલા છે. એનાથી જીરા રાઈસ સરસ બને છે, લાંબા દાણા સારા લાગે છે. એને પણ એક બે પાણીથી સરસ વોશ કરી લેવાના છે. ભાત ધોતા હોય આપણે ચોખા, એની અંદર હાથ વધારે નહીં નાખવાનો અને વધારે નહીં મસળવાના, નહીં તો આપણે ચોખા તૂટવાની શક્યતા રહે છે. એટલે હળવા હાથે આપણે એને હલાવી અને સરસ બે પાણીથી ધોઈ લેવાના છે. અને આમાં પણ 3થી 4 ગ્લાસ જેવું પાણી એડ કરી લેવાનું છે અને થોડુંક મીઠું નાખી અને આપણે ભાતને પલાળી રાખવાના છે. એને પણ 5-10 મિનિટ પલાળ્યા પછી આપણે ભાત ચડવી લેવાના છે. 10એક મિનિટમાં આપણા ભાત સરસ ચડી જાય છે અને આને 90થી 95% ચડવવાના છે, કેમ કે આપણે આને હજી વઘાર કરવાનો છે. એકદમ સાવ પાકા નથી કરી દેવાના, જે દાળ ભાત સાથે ખાઈએ છીએ એવા ભાત નથી કરી દેવાના, નહીં તો આપણે જીરા રાઈસ કરશું એમાં મજા નહીં આવે. હવે એને એક આવા કાણાવાળા બાઉલમાં કાઢી અને નીતરવા દેવાના છે અને એકદમ ઠંડા થવા દેવાના છે. ત્યારબાદ જ આપણે આનો વઘાર કરવાનો છે. તો હવે એક બાજુ આપણે જોઈ લઈશું, આપણે જે બાફવા માટે દાળ મૂકી હતી એ પણ સરસ આવી રીતે બફાઈ ગઈ છે અને એકદમ સરસ મીણ જેવી થઈ ગઈ છે. તો હવે આપણે દાળનો વઘાર કરી લઈશું. તો દાળનો વઘાર કરવા માટે અહીંયા મેં ખડા મસાલા, લીમડાના પાન, સૂકી ડુંગળીના આવા તે ઝીણા ઝીણા ટુકડા કરેલા છે, લીલા મરચાં, લસણ બધું જ લઈ લીધેલું છે. હવે એક પેનની અંદર 3 પાવડા જેવું તેલ લઈ લઉં છું અને એ તેલ સરસ ગરમ થાય એટલે આપણે આનો વઘાર કરી લેવાનો છે. તો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર તમામ નવી રેસીપીના વિડીયો ફટાફટ તમારી સુધી પહોંચી જાય. અને તેલ સરસ ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે રાઈ અને જીરાનો વઘાર કરી લેવાનો છે. ઘણા બધા લોકો દાલ ફ્રાયમાં રાઈ નથી એડ કરતા, પણ હું આની અંદર એડ કરું છું. એ આપણને જો ભાવતી હોય તો એડ કરવાની, ના ભાવતી હોય તો એકલા જીરાનો પણ વઘાર કરી શકો છો. તો રાઈ સરસ તતડી જાય પછી આપણે એની અંદર જીરું એડ કરી લેવાનું છે અને ત્યારબાદ એમાં ચપટી હિંગ લઈ લેવાની છે.
અને હિંગ પણ નાખ્યા પછી આપણે સરસ ખડા મસાલા અને લીલું મરચું મેં અડધું લીધેલું છે અને લસણની પેસ્ટ લીધેલી છે. આ બધું સરસ આમાં તેલમાં એડ કરી અને સાતડી લેવાનું છે. ખડા મસાલામાં તમાલપત્ર, લવિંગ, તજ, કાળા મરી, આખા લાલ મરચાં બધું જ લીધેલું છે. હવે એની અંદર આપણે સૂકી ડુંગળી ઝીણી ઝીણી ચોપ કરીને લીધેલી છે. એક મીડિયમ સાઇઝની ડુંગળી મેં લીધેલી છે. તમને કેટલા પ્રમાણમાં ભાવે છે એ પ્રમાણે લેવાની છે. તો આ બધું સરસ સતરાઈ જાય પછી આપણે એની અંદર મસાલા કરીશું. ત્યાં સુધી આને સાતળવાનું છે. 2થી 3 મિનિટ સાતળશો એટલે આપણા આ બધી વસ્તુ સરસ સતરાઈ જવાની છે. અને જો તમને આ મારો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ, ફેમિલી, મિત્રોમાં શેર પણ કરજો. અને આવી રીતે તમે પણ જીરા રાઈસ અને દાલ ફ્રાય બનાવજો અને તમારા જીરા રાઈસ કેવા બને છે એ મને કમેન્ટ કરીને ચોક્કસથી કહેજો. હવે આપણે લાસ્ટમાં હિંગ એડ કરવાની છે, શરૂઆતથી હિંગ નથી એડ કરતા.
જન્મ
અડધી ચમચી જેવી હળદર લઈ લેવાની છે, એનાથી આપણો કલર સરસ આવશે. અને અહીંયા મેં થોડુંક મીઠું નાખ્યું છે, કેમ કે દાળ બાફી એમાં આપણે મીઠું નાખેલું છે, એટલે અત્યારે આપણે શાકભાજીના પ્રમાણમાં જ મીઠું નાખવાનું છે. 1 ચમચી ધાણા જીરું એડ કરી લેવાનું છે. અને અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું એડ કરેલું છે, જે તીખાસમાં માપનું હોય છે.
થોડી વાર રાખીને જતી રહેતો.
1.5 ચમચી જેવું મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે, જેનાથી આપણી દાળનો કલર બહુ જ સારો આવશે અને તીખું પણ માપનું લાગશે.
સ્ટેજ પર પલટી ના મારે,
હવે મસાલા સરસ તેલમાં આવી રીતે સતરાઈ જાય અને ભળી જાય પછી આપણે આની અંદર દાળ એડ કરવાની છે.
પાછળ જોતો નહીં.
સરસ આવી રીતે તેલ છૂટું પડવા માંડે પછી દાળ એડ કરીશું. અને અડધી ચમચી આપણે આમાં ગરમ મસાલો એડ કરી લીધેલો છે. આનો ટેસ્ટ અને સુગંધ બહુ જ સારી આવે છે. અને ચપટી આપણે આમાં કસૂરી મેથી એડ કરી લઈએ છીએ. તમે ટ્રાય કરજો, કસૂરી મેથી નાખી અને જોઈ લેજો, તમારી દાળનો ટેસ્ટ એકદમ સરસ આવવા માંડશે. અને હવે જે બાફેલી દાળ છે એને આપણે ઝેરણીથી ઝેરવાની નથી કે આમાં બ્લેન્ડર પણ નથી મારવાનું, ડાયરેક્ટ બાફેલી દાળ જ આપણે આની અંદર એડ કરી લેવાનું છે. અને આ દાળ આપણી નોર્મલ દાળ કરતાં થોડીક પ્રમાણમાં જાડી હોય છે. તો તમે જોઈ શકો છો આપણી દાળનો કલર એકદમ સરસ આવવાનો છે. મસાલા અને તેલ અને આપણી દાળ સરસ બધું મિક્સ થઈ ગયું છે. પણ આપણી દાળ જાડી છે, હજુ આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. આટલી બધી જાડી દાળ નથી રાખવાની. તો કુકરની જ અંદર આપણે નાખી અને હલાવીને પાણી આમાં એડ કરી લઈશું. તો તમે જોઈ શકો છો મીડિયમ થીક એવી આપણી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે. આને થોડીક વાર હજી ઉકાળવાની છે. જેટલી દાળ આપણી ઉકળશે એટલે સરસ લાગશે, એમાં મસાલા પણ સરસ ભળી જશે અને એનો ટેસ્ટ પણ બહુ જ સારો આવવા માંડશે.
તો તમે જોઈ શકો છો કલર એકદમ સરસ લાગી રહ્યો છે અને આની સુગંધ પણ બહુ જ સારી આવી રહેલી છે. તો ધીમે ધીમે આવી રીતે થોડીક થોડીક વાર હલાવતા જઈશું અને આપણી દાળને પકવતા જઈશું. તો તમે જોઈ શકો છો કેવી સરસ આપણી દાળ બની છે. હવે લીલા ધાણા નાખી અને આપણે દાળને ગાર્નિશ કરવાની છે. હવે દાળ આપણી થઈ ગઈ છે અને બીજી બાજુ આપણે રાઈસનો વઘાર કરી લેવાનો છે, જીરા રાઈસનો. તો એના માટે મેં અહીંયા મોટી 2 ચમચી જેવું ઘી લીધેલું છે. આનો વઘાર આપણે ઘીમાં જ કરવાનો છે. જીરા રાઈસ ઘીથી જ બને છે. હવે ઘી સરસ મેલ્ટ થઈ જાય, એકદમ ગરમ થઈ જાય પછી આપણે એને વઘારી લઈશું. તો આમાં ફક્ત આપણે જીરું નાખીએ છીએ, જીરાનો વઘાર કરવાનો છે, આમાં રાઈ નથી આવતી. તો તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે. હવે એની અંદર આપણે આમાં ચડિયાતા પ્રમાણમાં જીરું નાખીએ છીએ. 2 ચમચી જેવું અહીંયા જીરું લઈ લઉં છું, કેમ કે રાઈસ હોય એ પ્રમાણે આપણે જીરું પણ એમાં વધારે એડ કરવાનું છે, તો જ રાઈસની અંદર આપણું જીરું દેખાશે અને એમાં ટેસ્ટ પણ બહુ જ સારો આવે છે. ઘીમાં જીરું સતરાઈ જાય એટલે બહુ જ સારું લાગે છે. અને હું 5થી 6 જેવા આખા લવિંગ એડ કરી દઉં છું. લવિંગ પણ ભાતમાં બહુ જ સારા લાગે છે. આ બંને સરસ સતરાઈ જાય ઘીમાં પછી આપણે એની અંદર ભાત ઉમેરવાના છે. ભાત આપણે એકદમ છૂટા છૂટા આવી રીતે થઈ ગયેલા છે, કેમ કે આપણે એને થોડાક કાચા રાખેલા હતા. તો જેટલા પણ આપણે ભાત આમાં લીધેલા છે એ એડ કરી લેવાના છે. આ જીરા રાઈસ દાલ ફ્રાયથી 4 લોકો આરામથી જમી શકશે. આ માપથી બનાવજો. તો બધા જ ભાતને મેં અહીંયા લઈ લીધેલા છે અને આને સાણસીની મદદથી આપણે ઉપર નીચે કરતા જઈ અને હલાવવાના છે. તરત જ એમાં ચમચો નાખીને નથી ફેરવવાનો, નહીં તો આપણા ભાત થોડાક તૂટી જશે. અને થોડુંક મિક્સ થઈ જાય પછી આપણે હળવા હાથે એકદમ આવી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો આપણા ભાત એકદમ સરસ એમાં ઘીનું કોટિંગ થઈ ગયેલું છે. આપણે ભાત બાફતી વખતે એમાં થોડુંક મીઠું નાખ્યું હતું, પણ આપણે ભાતને ઓસાયા હોય એટલે પાણીની અંદર આપણું થોડોક મીઠાનો ભાગ ચાલ્યો ગયો હોય, એટલે આ સમયે આપણે આની અંદર થોડુંક મીઠું એડ કરીશું, એ આપણા ટેસ્ટ પ્રમાણે. ઘણા લોકો તો આમાં મીઠું પણ નથી એડ કરતા, પણ જો તમને એવું લાગે કે આપણા ભાત આપણને થોડાક મોરા લાગશે તો આપણે એની અંદર મીઠું એડ કરવાનું છે. અને ભાતમાં મીઠું નહીં હોય તો દાળ અને ભાત આપણે મિક્સ કરીશું તો એનો ટેસ્ટ બરાબર નહીં આવે, થોડોક ટેસ્ટ એનો ડીમ થઈ જશે.
તો હવે ભાતમાં પણ આપણે લીલા ધાણા નાખી અને આવી રીતે ગાર્નિશ કરી લઈએ છીએ. તો આવી રીતે આપણે આમાં લીલા ધાણા નાખી અને સરસ ભાતને મિક્સ કરી લઈએ છીએ. તો તમે જોઈ શકો છો, લીલા ધાણા નાખ્યા પછી આપણા જીરા રાઈસ બહુ જ મસ્ત લાગી રહેલા છે. તો હવે આને એક સર્વિંગ બાઉલમાં લઈને આપણે સરસ મજાના સર્વ કરી લઈશું. તો નાનાથી લઈને મોટાને બધાને ભાવે એવા જીરા રાઈસ દાલ ફ્રાય બનીને તૈયાર થઈ ગયા છે. તો તમે પણ બનાવજો અને ટ્રાય કરજો અને કમેન્ટમાં મને કહેજો કે તમારા જીરા રાઈસ દાલ ફ્રાય કેવા બને છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા જીરા રાઈસ આપણા બન્યા છે. તો તમે જોઈ શકો છો, એકદમ કલર, સુગંધ બધું સરસ આવ્યું છે. Thank you.